શહેરના 150 ફૂટ રિંગ રોડ પર આવેલ કાર એસેસરીઝની દુકાનમાં આવારા તત્વો દ્વારા તોડફોડ કરાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના 150 ફૂટ રિંગ રોડ પર હોટલ સ્કાયવેની બાજુમાં આવેલ ખોડલ કૃપા કાર એસેસરીઝ નામની દુકાનમાં પાર્કિંગ બાબતે બોલાચાલી થતા દુકાનમાં ઘૂસી આવેલા 4થી 5 શખ્સોએ લોખંડના પાઇપ વડે માલ સામાનની તોડફોડ કરી હતી. દુકાન માલિક અનિલભાઈ બારૈયા દ્વારા આ મામલે ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી. દુકાનમાં અંદાજે 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું દુકાન માલિકે જણાવ્યું હતું.
મારું નામ અનિલભાઈ બારિયા છે. આપણે 150 ફૂટ રિંગ રોડ ઉપર આપણે સ્કાયવે હોટલની બાજુમાં સિલ્વર એવન્યુ કોમ્પ્લેક્સ છે ને, ત્યાં આપણી દુકાન આવેલી છે કાર એસેસરીની, બરોબર. અહીંયા ગાડીઓ લેવા બાબતથી આપણે નાની મોટી મેટર થઈ હતી કે ગાડી ભાઈ પાછળ લઈ લે, તો એણે એમ કીધું કે તારે મને તુકારો નહીં કરવાનો, અમે દરબાર સેવી, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં હશે ભાઈ, તુકારો નહીં કરો ભાઈ, મોટા ભાઈ લઈ લ્યો ગાડી, સમજ્યા. એણે પછી ગાડી લીધી, મને કે તારથી તુકારા કેમ જ કરાય, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, લઈ લે ને ભાઈ, મારી ગાડી નીકળી જાય, સમજ્યા. પછી એ લોકો 4-5 જણાને બોલાવીને લઈને આવ્યા અને અમે અંદર આવ્યા, શાંતિથી બેઠા હતા. એટલે અંદર આવીને મારામારી કરી અને આ દુકાનની બધી તોડફોડ કરી અને આ બધું ભાંગી તોડી નાખ્યું એને. અને અહીંયા અવારનવાર બધા આવતા જ હોય છે, બરોબર. આ સિલ્વર એવન્યુ કોમ્પ્લેક્સની અંદર વારાઘડી આવી માથાકૂટ હોય છે, બધા લુખાવ તત્વો અવારનવાર બધા આટા મારતા હોય છે. મારે લગભગ 7-8 લાખ રૂપિયાનું નુકસાન કરી નાખેલું છે. બધા એન્ડ્રોઈડ પ્લેયર ને બધું તોડી નાખ્યું હતું અને 7-8 લાખ રૂપિયાનું બધું નુકસાન થયેલું છે મારા. એન્ડ્રોઈડ પ્લેયર હતા બધા ટીવીના, બધા જે ટીવી જેવા પ્લેયર છે ને એ બધા ટીવીના પ્લેયર બધા એણે ફોડી નાખ્યા, બરોબર. અંદરની સાઈડે બધું એણે તોડી નાખ્યું હતું, ઉપર પાછું બીજું બધું હતું. કાર એસેસરી લગતા બધી જે કિંમતી આઈટમ હતી એ બધી એ જ તોડી છે એણે એ લોકોએ.